અમીષાને મારો બર્થડે યાદ નથી તો બહુ કહેવાય, એને યાદ ન હોય એવું પોસિબલ જ નથી. બાર વાગ્યા બપોરે તોય તું મને ફોન નથી કરતી, ઈ ઈ ઈ બરાબર ન કહેવાય હો તારી વાત અમીષા.
તો પણ હંમેશા કેમ પણ આટલો બધો મોડો ફોન કરે છે?
એમ નહીં પણ ભાઈ, તો જો બાર ક્યાં વાગ્યા છે? હજી એક તો અગિયાર વાગ્યા છે ને યાદ રાખવાની વાત જ નથી આવતી. યાદ તો મને બધું જ હતું, મને યાદ જ છે કે
હા તો યાદ તો છે એને, પણ
યાદ તો છે તો બાર કેમ વાગ્યા? યાદ હોય તો બાર વાગવા જ ન જોઈએ.
પણ તો ફોન તો કર્યો, પણ
સવારે પોરમાં પહેલો ફોન એનો મને આવી જવો જોઈએ, અમીષાનો જ.
પણ પેલો એટલે હજી તો અત્યારે અગિયાર વાગ્યા છે, તો અગિયાર વાગ્યે ફોન કરે તો હું
બધાના ફોન આવી પણ ના, બધાના ફોન આવી ગયા, અમીષા સૌથી છેલ્લી છે ફોન કરવામાં, એમ ચાલે?
એ પણ એમાં હવે કેમ ભાઈ સૌથી મોડો ફોન કર્યો?
મોડું ફોન કરવાનું નથી. હજી તો હું યાદ કરું છું કે આજે ભાભીનો બર્થડે છે. મને યાદ હતું, હું તૈયારી બધી કરતી હતી કે નહીં આજે હું ભાભી
શેની તૈયારી? કઈ કઈ તૈયારી? અત્યારે બાર વાગ્યા સુધી તૈયારી નહોતી થઈ, માણસ આગલા દિવસે તૈયારી કરી લે બર્થડેની, પાછી હસે છે.
તૈયારી તો કરવી પડે ને યાર, તમારા માટે સરપ્રાઈઝ ને બધું અરેન્જ કરતી હતી. અહીંયા મારે બધું કરવાનું હોય ને તમારા માટે.
શું સરપ્રાઈઝ કરતી હતી અરેન્જ?
જોજીને તારા માટે સરપ્રાઈઝ કરતી હોય. હવે મિત્રો આજે પ્રાચીનો બર્થડે છે એટલે કોમેન્ટની અંદર બધા છે ને પહેલાં તો હેપી બર્થડે લખી નાખો અને પ્રાચીને આજે જન્મદિવસની મુબારક આપી દો બધાય. અને પ્રાચી આજે બર્થડેના દિવસે મારી બેન એટલે કે નણંદ ભાભી છે ને બાધે છે, બાધે છે એ બાબતે, કારણ કે અમીષાનો છે ને થોડોક મોડો ફોન આવ્યો, અગિયાર વાગે ફોન આવ્યો તો પ્રાચી એમ કે છે અગિયાર વાગે હું કામે ફોન આવ્યો?
પણ એમ નહીં, આપણે રોજ વહેલા સૂઈ જઈએ છીએ. અમીષાનો બર્થડે હોય ને ત્યારે હું બાર ને એક થાય ને એટલે હું એને પહેલા રાતે રાત ફોન કરી દઉં. આજે એને બપોરના બાર વગાડી દીધા પણ એનો મને ફોન નહોતો આવ્યો હજી સુધી.
પણ એ સરપ્રાઈઝ તારા માટે તૈયાર કરતી હતી, તો હું સરપ્રાઈઝ તે તૈયાર કર્યું?
સરપ્રાઈઝ એમ કરી હોય ને તમને ફોનમાં કહી દઉં કે મેં સરપ્રાઈઝ હતો. સરપ્રાઈઝ નો કઈ મિનિંગ નથી. સરપ્રાઈઝ નું તમને પછી અહીંયા બધી અરેન્જ કરેલી છે, પણ વસ્તુ એક જે લીધેલી છે ને હું ત્યાં આવીને પછી તમને કહીશ કે મેં શું વસ્તુ બર્થડે માટે.
ઓહો, તો જો તારા માટે છે ને વસ્તુ લીધેલી છે.
અહીંયા એ કેદી આવે ને કેદી સરપ્રાઈઝ આપે, એની સરપ્રાઈઝની વાતો છે ખાલી. સરપ્રાઈઝ ન હોય તો અહીંયા આવવાની હોય ને આગલા દિવસે તૈયારી કરી લઈએ એટલે કે. અને એમ ન ચાલે અમીષા, તું મને તો બહુ ખોટું લાગી ગયું તારું, તે આવું કર્યું ને એમાં.
અરે ખોટું ન લગાડવાનું હોય એમાં, હવે આને શું ખોટું લાગી ગયું અમીષા?
બર્થડે માં થોડું આવું ખોટું લગાડવાનું, હસતું મોઢું રાખવાનું.
હસતું મોઢું રાખો.
મન હસતું મોઢાની વાત જ નથી, ખોટું તો લાગે જ ને. નણંદનો ફોન ન આવે સગી, આપણા ઘરમાં હોય તો એમ.
પણ નણંદનો ફોન તો આવ્યો, પણ
પણ બાર વાગે મને આખા ગામનો ફોન આવી ગયો, અમીષાનો સૌથી છેલ્લો ફોન છે.
પણ એ કહે છે તો ખરા કે તારા માટે પ્રિપેરેશન કરતી હતી.
પણ પ્રિપેરેશન અહીંયા હમણાં આવવાની તો છે નહીં, તો એક ફોન તો કરી દે ને કે પહેલા હું ફોન કરી દઉં, પ્રિપેરેશન પછી કરીશ.
ભાઈ આમાં કઈ ખોટું ન લગાડવાનું હોય, કદાચ અડધી કલાક આ તો ભાઈ બહુ કરી. હવે પ્રાચી કહે કે બહુ છેલ્લે ફોન આવ્યો. હવે અમીષા કંઈક એના માટે સરપ્રાઈઝ રેડી કરતી હતી, હવે એ શું સરપ્રાઈઝ છે એ આપણને ખબર નથી કે હવે અમદાવાદથી કે જુનાગઢ આવશે.
ઈ કાંઈ ન હોય.
તો તું એક કામ કર ને, તું આવે એની પેલા કુરિયર કરાવી દે ને.
કુરિયર તો હું કરાવી દઈશ, પણ પછી સરપ્રાઈઝ નો કઈ મિનિંગ નહીં રહે. હું ન્યા મારા હાથેથી મેં વસ્તુ લીધેલી હોય તો આપું ને તો એ વસ્તુ વ્યાજબી કહેવાય.
હા જો, આની એની તૈયારી જ નથી કોઈ જાતની.
હા ઈ વાત
આ તો ખાલી આપણને ગોળ ગોળ ફરાવે, હું આવીશ ને હું આમ કરીશ ને હું સરપ્રાઈઝ આપીશ ને મને ખાલી ઓલું ચૂરણ કે ને એ આપે છે, ખાલી કાળું ચૂરણ.
જોજે હો, હવે તું આવીશ ને એટલે પાછું તારે કંઈક દેવું પડશે હો હવે.
લીધી વસ્તુ લીધી છે તો પછી આપવાની જ હોય ને.
હા તો વાંધો નહીં. હાલો તો મિત્રો, હવે જો અમદાવાદથી મારી બેને પ્રાચી માટેના બર્થડે ઉપર વસ્તુ લીધી છે, હવે જુનાગઢ આવશે ત્યારે મળશે, એટલે ત્યાં સુધી હવે વાંધો નથી.
ત્યાં સુધી મારે રાહ જોવાની ક્યારે આવે અમીષા અને ક્યારે સરપ્રાઈઝ લઈને આવશે, અને પછી આગલા દિવસે લઈ આવી હોય. અત્યારે તો એ કાંઈ લાવી નહીં હોય, ઠન ઠન ગોપાલ, મને ખબર છે કાંઈ નહીં લાવી હોય.
જોજે હો અમીષા, તું અત્યારે લઈ આવી તો.
લાવી જ છું, પણ વસ્તુ જેટલી મોટી હોય એટલી વધારે રાહ જોવી પડે.
હા હા, વસ્તુ જેટલી મોટી હોય ને એટલી વધારે રાહ જોવી પડે, અમીષાએ કીધું છે.
ઓહો,
અને કોમેન્ટની અંદર હેપી બર્થડે પ્રાચી લખી નાખજો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને once again happy birthday Prachi.
thank you, thank you so much everyone. અને બધાને બી thank you કહી દઉં. તમે એડવાન્સમાં જ હું તમને thank you કહી દઉં, કદાચ કહેવાય ન કહેવાય એના માટે. અને મારા વિડીયોને જલ્દી જલ્દી લાઇક કરી દો અને શેર કરી દો. અને અમીષાને તમે બધા વઢો જરાક.
અમીષાને વઢવાનું નથી, હંમેશાની બી જે અમદાવાદ છે એટલે એની એની રીતના બધી વ્યવસ્થા કરી હોય, એટલે મિત્રો આમાં વઢવાનું કોઈને નથી, ધબધબાટી જ બોલાવવાની છે, જિંદગીની અંદર મોજ કરવાની છે. વિડીયોને લાઈક કરો, શેર કરો. મિત્રો આજે મારી ધર્મપત્ની પ્રાચીનો બર્થડે છે, જન્મદિવસ છે ને એના બર્થડે ઉપર મારે આજે એને ગિફ્ટ આપવી છે. અને આનાથી સારામાં સારી ગિફ્ટ કદાચ કાંઈ હોય જ નહીં. આજે હું એને એક મસ્ત ગોલ્ડનું આપણું જે મંગળસૂત્ર આવે ને, તો એ ગિફ્ટમાં મારે આજે એને આપવું છે. કદાચ એને ખબર નથી, કારણ કે એના માટે આ સરપ્રાઈઝ છે.
એટલે આ સાચેમાં ધવલ ગોલ્ડનું તમે લઈ આવ્યા છો?
હા તો સાચી, એટલે એમાં ખોટું થોડુંક હોય છે, તારા માટે ગિફ્ટ તો લઈ આવવી પડે ને યાર, બર્થડે હોય તો.
પણ એમ નહીં, આ તમે ક્યારે લઈ આવ્યા? મને તો ખબર જ નથી.
પણ એ તને ખબર ન હોય એને તો ગિફ્ટ કહેવાય ને મિત્રો. એટલે પ્રાચીને હેપી બર્થડે લખી દેજો મિત્રો, હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં, ધબધબાટી જ બોલાવી દેવાની છે.
પણ આ મને વિશ્વાસ જ નથી આવતો ધવલ, તમે સાચું લઈ આવ્યા કે નહીં મારે કોકને પૂછવું જોશે આમાં.
અરે શું સાચું કે ખોટું મિત્રો, આ ડિઝાઇન કેવી લાગે છે તમે પહેલાં તો જલ્દી કોમેન્ટ કરજો, કારણ કે ડિઝાઇન ચૂઝ કરવાની અંદર છે ને ઘણી માથાકૂટ થતી હતી, કારણ કે એકદમ નવી અને નાજુક ડિઝાઇન છે અને એકદમ ઝીણી ડિઝાઇન છે ને, એટલે કેવી લાગે એ તમારે કોમેન્ટ કરવી પડશે.
પણ આ તો બહુ સુપર ડિઝાઇન છે. મને આ મને આવી જોઈતું હતું એકચ્યુઅલીમાં કે જે જીન્સમાં ને એમાં ચાલે. નો ડાઉટ આ મંગળસૂત્ર બી મારું બહુ મસ્ત છે, આ બી મંગળસૂત્ર બધામાં ચાલે છે, પણ આ મંગળસૂત્ર તો મને ગમ્યું ખરી, પણ હજી મને વિશ્વાસ નથી આવતો તમારા પર ધવલ, કેમ કે હસબન્ડનું નક્કી ન હોય ક્યારે તમને ચૂરણ આપી દે ને.
અરે યાર શું વિશ્વાસ નથી આવતો? ચૂરણ નહીં, આ સાચન સાચું છે મિત્રો. આ તમને જોઈને ખોટું લાગે છે, તમે જોઈને કયો જી ને. આ કેવું છે, મસ્ત છે ને આદ્યા?
કેવું લાગ્યું આધ્યા?
કેવું લાગ્યું આદ્યા? એટલે સારું લાગ્યું કે નહીં મિત્રો તમે જરા કોમેન્ટ કરજો, કારણ કે પ્રાચીનો આજે બર્થડે છે ને બર્થડે ઉપર આજે નાની એવી ગિફ્ટ આપી હતી, એટલે મંગળસૂત્રથી વધારે સારામાં સારી કોઈ વસ્તુ ન કહેવાય મિત્રો. એટલે આપણે પ્રાચીને આજે મંગળસૂત્રનું ગિફ્ટ આપી, પણ હજી
પણ એ ઓલી આધ્યા લઈને વહી ગઈ, તમે એને રમવા કા આપી દીધું સોનાનું હોય તો?
ભલે એ તો કાંઈ વાંધો નહીં, લઈને વહી ગઈ એટલે કઈ તોડી નહીં નાખે ને, એમ કઈ તૂટી ન જાય. લાવ દીકુ, લાવ આપી દે.
ઊભી રહે, ઊભી રહે, એમ નો લેવાય, તોડી.
હા એમ, એટલે તોડી તો ન નાખે.
હા
એટલે હજી પ્રાચીને હજી વિશ્વાસ નથી આવતો કે ખોટું છે કે સાચું છે.
આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું, લે આઈ રહ્યું, જો જો એને રમત ચડી છે, એને એમ કે ડિઝાઇન કંઈક નવું હોય કે મારા હાથમાં રમકડું આવ્યું છે.
આદ્યા રમવાનું ન હોય કઈ આવે કઈ આવે. તારે પહેરવું છે એમનેમ ખાલી એને ખાલી આમ ઉપર ખાલી એમનેમ આમ દેખાડી દે એટલે ડિઝાઇનની તને ખબર પડે, આદ્યાને ડિઝાઇનની ખબર પડે.
જો આમ પહેરવાનું.
આમ એને ઉપર ચડાવીને હરખી બેસાડીને હરખી જો તમને મિત્રો ડિઝાઇન
આદ્યા કેવું લાગ્યું પેલા મને કે ડિઝાઇન તને કેવી લાગી? મસ્ત છે ને?
મસ્ત છે. આદ્યા મસ્ત મસ્ત છે ડિઝાઇન, મસ્ત છે.
બધાને કહી દે, આ બધાને કેમેરામાં જોઈને કહી દે મસ્ત.
જો આદ્યાએ કીધું ને એટલે ડન. ગમી પ્રાચી તને?
મને તો બહુ જ ગમી, કેમ કે તમને મને એમ છે કે તમને આ ચોઈસ મારી તમને ખબર છે અને thank you so much તમને મને ગિફ્ટ આપી, એટલે તમે દુબઈ તો ન જ લઈ ગયા પણ મને ગિફ્ટ આપી ગમ્યું એમ.
પણ આ આ દુબઈથી સારું ન કહેવાય મિત્રો.
ના ના બહુ સારું કહેવાય. ગોલ્ડ કોઈ આજકાલ ગોલ્ડ લેવું ને એટલે આમ શું કહેવું, આમ બહુ દસ વિચાર આવે, પણ તમે વિચાર વગર લઈ આવ્યા એ મારા માટે બહુ જ મોટી વાત કહેવાય.
યસ, એટલે પ્રાચીને એવું હતું કે બર્થડે ઉપર દુબઈ જવું છે, એટલે મેં કીધું દુબઈ ન જાય ને એની બદલે આપણે એને નાની એવી કંઈક ગિફ્ટ આપી દઈએ કે જેથી કરીને કંઈક કામ લાગે અને આગળ જતા પણ કંઈક કામ લાગે, પહેરવામાં કામ લાગે. અને મંગળસૂત્ર તો બધી બૈરાઓનું પ્રિય જ હોય.
પ્રિય જોઈ મારું આ પહેર્યું છે એટલે હવે બીજું બી રેગ્યુલરમાં હું ક્યારેક યુઝ કરી શકીશ કે ભાઈ મારે ચેન્જ કરવું હોય, ક્યારેક જીન્સ પહેરવું હોય, ક્યારેક બહાર ગયા હોય ફરવા, તો આમ ચાલે એવું મંગળસૂત્ર છે. કેમ કે એની જે બોની ડિઝાઇન છે ને મને બહુ જ ગમી, એના માટે પાછું હું તમને thank you કહું છું. અને મારા વિડીયોને જલ્દી જલ્દી લાઇક કરી દો અને શેર કરી દો અને જલ્દી કહો કે તમારા હસબન્ડ તમારા બર્થડે પર તમને શું ગિફ્ટ આવે છે એ બી તમે જરૂરથી મને કોમેન્ટમાં કહેજો.